નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના માંડવી તાલુકાના લાખી ડેમની ભયજનક સ્થિતિ, વહીવટી તંત્ર સતર્ક બન્યું. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલો લાખી ડેમનું જળસ્તર ભયજનક સ્થિતિ સુધી પહોંચ્યું છે. ડેમની કુલ સપાટી 74.10 મીટર છે, જે હાલમાં 73.77 મીટર સુધી પહોંચી ગઈ છે. ડેમની સંગ્રહ સ્થિતિ 90% ભાગે ભરાઈ જતા વહીવટી તંત્ર સતર્કતા દાખવી છે. સ્થાનિક વહીવટીતંત્રએ ડેમની આસપાસના વિસ્તારોમાં રહેતા નાગરિકો અને પશુપાલકો ડેમ વિસ્તારમાં ન જવાની અપીલ કરી છે. આ ઉપરાંત ડેમની પ્રભાવિત 7 ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સાબદું રહીને સ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને લોકોની સુરક્ષા માટે જરૂરી પગલાં લઈ રહ્યું છે.
પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. છેલ્લા ઘણા દિવસથી વરસાદ વરસી રહેલો છે પગલે લાખી ડેમ 90% ભરાઈ ગયેલો છે. એમની હાલની જળ સપાટી 73.70 મીટર છે ને એનું ફૂલ રિઝર્વરી લેવલ 74.10 છે. તો ટૂંક સમયમાં ભયજનક સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. તો 7 ગામોને હાઈ એલર્ટ કરી દીધા છે ને 7 ગામો જેવા કે લાખગામ, માણેકઝર, સરકુઈ, બેડધા, રટસખાડી, કલમકુવા, અસરગ્રસ્ત વિસ્તારના ગામોને ને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે.